લોકસભાની ચૂંટણીના મતદાનને હવે બાકી છે બાર દિવસ, ત્યારે વિવિધ સરકારી વિભાગો તરફથી મતદાન જાગૃતિને લઈને અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. શિક્ષણ વિભાગ તરફથી મતદારોને મતદાન કરવા માટે જાગૃત કરવા ખાસ આમંત્રણ પત્રિકા તૈયાર કરાઈ છે, જેમાં મહિલા મતદારો અને પુરુષ મતદારો માટે અલગ અલગ પત્રિકાઓ પ્રસિદ્ધ કરવામાં આવી છે. મહિલાઓને ઘરકામમાં વ્યસ્ત શેડ્યુલમાંથી ખાસ સમય કાઢી મતદાન કરવા માટે અપીલ કરાઈ છે, તો પુરુષ મતદારોને સહપરિવાર લોકશાહીના પર્વની ઉજવણીમાં મતદાન થકી કરવા માટે અપીલ કરાઈ છે. ગત ચૂંટણીમાં જ્યાં ઓછું મતદાન થયું ત્યાં વધુને વધુ ઘર સુધી પત્રિકાઓ પહોંચે તેવો પ્રશાસન તરફથી પ્રયાસ થઈ રહ્યો છે.
લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે અલગ અલગ પ્રકારે સરકારી વિભાગો દ્વારા મતદારોને જાગૃત કરવા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવે છે, જેના ભાગરૂપે ખાસ આમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે.
લોકશાહી કાર્ય કરીશું, જવાબદારી લઈશું. આપણે મતદાન કરીશું, બધાને સાથે મળીને મતદાન કરવા લઈ જઈશું.
અને આપ જોઈ રહ્યા છો, સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જે લોકો છે એ લોકોને સમજાવવામાં આવી રહ્યા છે, મતદાન કરવા માટે ખાસ અપીલ કરવામાં આવી રહી છે.
બધાને સંગઠન ભેગા કરીને આપણે મત કરીશું અને આપણે સરકારને આગળ રસ્તો આપીને બતાવીશું કે સરકાર આપણા માટે કેટલા સારા સારા કાર્યો કરે છે, આ બધી આપણે વસ્તુ આપે છે, તેના માટે આપણે એક મત તો આપી દઈએ ને.
અને વિશેષતા એ છે કે સ્કૂલના વિદ્યાર્થીઓ છે એમને એક ખાસ આમંત્રણ પત્રિકા તૈયાર કરી છે અને એ આમંત્રણ પત્રિકા પણ વિદ્યાર્થીઓ દ્વારા આ જે લોકો મળી રહ્યા છે એમને આપવામાં આવી રહી છે અને મતદાન કરવા માટે ખાસ એમને સમજાવવામાં આવી રહ્યા છે.
આપણે મતદાન એટલે મહાદાન, મહા એટલે બધાને સંગઠન ભેગો કરીને આપણે ઉત્સાહ જગાડવાનો સરકારને કે આપણે બધાને સરકાર આખી આગળ આવી જોઈએ એમ.
આપ જોઈ રહ્યા છો કે આ સરકારી વસાહત વિસ્તાર છે, ગુરુકુળ સ્કૂલના વિદ્યાર્થીઓ છે, એ લોકો વિદ્યાર્થીઓ મતદારોને મતદાન કરવા માટે સમજાવી રહ્યા છે.
આપણો થોડો કિંમતી સમય કાઢીને આપણે મતદાન કરીશું અને બીજાને પણ પ્રેરિત કરીશું.
અને ખાસ એક આ આવ્યો અવસર લોકશાહીનો એ ટેગલાઇન સાથે એક આમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે, જેમાં મહિલાઓ માટે ખાસ અને એક પુરુષ માટે ખાસ આ પત્રિકા
આપણું મતદાન આપણો અવશ્ય કાર્યક્રમ છે. મતદાન આપણો સો ટકા મતદાન એ જ આપણો સંયમ લક્ષ્ય છે.
તમે પણ મતદાન કરો અને આજુબાજુ વાળાને પણ પ્રેરિત કરો, જેથી
તૈયાર કરવામાં આવી છે અને પત્રિકાનું તેઓ વિતરણ પણ કરી રહ્યા છે. મારી સાથે વિદ્યાર્થી છે, એની સાથે વાત કરીશું. તમે આ કેવી રીતે લોકોને સમજાવી રહ્યા છો?
આપણા દેશમાં લોકશાહીનો મોટો તહેવાર આવી રહ્યો છે, જેને આપણે મહાપર્વ આપણે મહાપર્વની તરીકેથી ઉજવણી કરવાની છે.
હમ
જેનાથી અમે લોકો પાસે જઈએ છીએ અને લોકોને સમજાવીએ છીએ કે આપણો આપણે જેમ બીજા તહેવાર ઉજવતા હોઈએ તેમાં લોકશાહીનો તહેવાર પણ ઉજવે,
લોકશાહી સૌથી મોટો તહેવાર છે. લોકોની ચૂંટણી બે હજાર ચોવીસમાં યોજાઈ રહી છે. ગુજરાતની સાથે અમદાવાદ શહેર
હમ
અને આ લોકશાહીના તહેવારના ઉજવવાથી આપણે આજે દેશનું
જિલ્લામાં પણ તારીખ સાત પાંચ બે હજાર ચોવીસમાં આ ચૂંટણી યોજાઈ રહી છે.
ચૂંટણી હમણાં સાત તારીખે જ આવી રહી છે.
આપણું મત છે, આપણું ભવિષ્ય છે તે સુધરી શકે છે.
મતદાનનો નિર્ધારિત કરેલો સમય આ છે, સાત પાંચ બે હજાર ચોવીસ. મતદાન કરી આપણે મતદાન કરી અને સૌ લોકશાહી આ મહાપર્વ.
આગામી વર્ષ બે હજાર ચોવીસમાં આપણે હાલમાં જ હમણાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ જિલ્લામાં જે મતદાન છે તેમાં નારીઓ અને પુરુષોને બધાને એક કદમ તાલ સાથે મળીને મતદાન કરવા માટે અમે વિનંતી કરી રહ્યા છીએ.
હમણાં પાંચમા મહિનામાં ચૂંટણી આવી રહી છે સાત તારીખે, એટલે સૌ સાથે મળીને
તો આપ જોઈ રહ્યા છો કે આ બાળકો દ્વારા ખાસ આ સમજાવવામાં આવી રહ્યા છે અને બે આમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે, જેમાં ખાસ મહિલાઓ માટે અલગથી આમંત્રણ પત્રિકા છે, સાથે સાથે જે અન્ય મતદારો છે એમને માટે પણ ખાસ આમંત્રણ પત્રિકા તૈયાર કરી છે અને એ લોકો આ આમંત્રણ પત્રિકા આપીને મતદાન કરવા માટે અવેર કરી રહ્યા છે.
આ બધું સાત તારીખે હમણાં આવે છે. લોકશાહી એક મોટો તહેવાર છે.
કેમેરા પર્સન પિયુષ લેવા સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.
આપણે બધા હોળી, દિવાળી, બધા અલગ અલગ તહેવાર ઉજવીએ, લોકશાહી પણ.